તો rajkot મેળાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હરાજીની વધુ એક તારીખ જાહેર કરાશે. પ્લોટ ધારકો અને રાઇડ સંચાલકો નારાજ છે. ગઈકાલે હરાજીમાં ભાગ નહોતો લીધો. સંચાલકો SOPમાં ફેરફાર કરવાની માંગ પર અડગ છે. લોકમેળાની રોનક હવે ઝાંખી પડી શકે છે, કારણ કે પ્લોટ ધારકો અને રાઇડ સંચાલકો નારાજગી દર્શાવી રહ્યા છે.
અધિકારીઓને જઈને મેં પૂછ્યું કે શું મેડમ આપ કંઈ પ્રાંત અધિકારીશ્રીને કે નિયમો હળવા કરવા સરકાર તૈયાર છે? તો કે અમારા હાથમાં કાંઈ નથી, ઉપરથી જો કંઈ આવે નિર્ણય તો થઈ શકે.
તો રાઈડવાળા વખતે મેળામાં જોડાશે કે નહીં?
નહીં, આ નિયમો તો પાલન કરવાના રહીએ તો રાઈડવાળા 100% નહીં જોડે અને આખા ગુજરાતમાં ક્યાંય મેળા નહીં થાય.
આજે અમને તંત્ર દ્વારા બોલાવવામાં આવેલ હતા. લોકમેળાના અધ્યક્ષશ્રી પાસે અમે ગયેલ, નિયમમાં કોઈ પણ ફેરફાર કરેલ ન હતા, તેથી અમે હરાજીમાં ભાગ લેવાનું ના પાડેલ.
રાઇડ સંચાલકો બાદ આઈસ્ક્રીમ સ્ટોલ ધારકો નારાજ છે. હરાજીમાંથી સ્ટોલ પરત કરવાની ચીમકી આપી છે. સ્ટોલની સંખ્યા વધારતા નારાજગી વધી છે. જોકે સ્ટોલ વધાર્યા છતાં ભાવમાં ઘટાડો નથી કર્યો.
પેલા જે નકશો બનાવ્યો એમાં 11 સ્ટોલ હતા આઈસ્ક્રીમના, એટલે અમે બધાએ ભર્યા 11 પહોંચું ભરાઈ ગઈ. તો અમારી 2-3 દિવસે એ જ કીધું કે 11 છે તો 11 રાખો તમે, એની જગ્યાએ 16 કર્યા. તો મેં કીધું 16 કર્યા તો તમે કિંમતે વધારી દીધી છે અને સ્ટોલે તમારે ઘટાડવા નથી, કાં કિંમત ઘટાડી દો કાં સ્ટોલ ઘટાડી દો 5, તો અમે હરાજીમાં બે વાર તો તૈયાર છીએ.
હરાજી બાદ વધુ એક તારીખ પડી છે. શું રાઇડ્સ વગર મેળો યોજાશે તેવા સવાલો થઈ રહ્યા છે. સ્ટોલ વધાર્યા છતાં ભાવમાં કોઈ પણ પ્રકારનો ઘટાડો નથી કર્યો અને જેથી નારાજગી દર્શાવવામાં આવી છે. રાઇડ સંચાલકો બાદ હવે આઈસ્ક્રીમ ધારકો પણ નારાજ છે. હરાજીમાં સ્ટોલ પરત કરવાની આઈસ્ક્રીમ ધારકોએ ચીમકી પણ ઉચ્ચારી છે. સ્ટોલની સંખ્યા વધારાતા નારાજગી દર્શાવી છે, કારણ કે ભાવમાં ઘટાડો નથી કર્યો. તો આ તરફ રાઇડ સંચાલકોમાં નારાજગી જોવા મળી રહી છે, પરંતુ વધુ એક તારીખ આપવામાં આવી છે. ત્યારે સવાલ એ થાય છે કે શું લોકમેળાની રોનક ઝાંખી પડી શકે છે? રાજકોટમાં આગામી સમયમાં લોકમેળો યોજાવાનો છે, પરંતુ તે પહેલા વિવાદ સર્જાયો છે. સ્ટોલ સંચાલકોમાં નારાજગી જોવા મળી રહી છે. આઈસ્ક્રીમ સ્ટોલ ધારકો પણ હવે નારાજ છે તેવું સામે આવ્યું છે.
તો રાજકોટથી મારી સાથે સંવાદદાતા હાર્દિક જોડાઈ ચૂક્યા છે. હાર્દિક, આગળ શું થઈ શકે છે, શું વિગતો આપને મળી રહી છે અને શું તંત્ર તરફથી કહેવામાં આવ્યું છે?
ચોક્કસથી ગઈકાલે જે છે એ સતત ત્રીજી વખત જે છે હરાજી યોજાઈ હતી રાઈડ સંચાલકોની, પરંતુ રાઈડને લઈને જે યોજાયેલી હરાજીમાં રાઈડ સંચાલકોએ ભાગ નહોતો લીધો. રાઈડ સંચાલકો પોતાની માંગ ઉપર અડગ રહ્યા હતા. ત્યારે જે છે હવે વધુ એક વખત કદાચ જે છે જિલ્લા કલેક્ટર છે એ સમય આપી શકે તેવી શક્યતા છે. પરંતુ સૌથી જે અટકેલી બાબત છે તે એ છે કે જે અલગ અલગ ત્રણ જે SOPમાં નિયમ છે, આ ત્રણેય નિયમોને લઈને હજુ પણ રાઈડ સંચાલકો અડગ છે. ત્યારે હવે સૌથી મોટો સવાલ એ છે કે આગામી લોકમેળો યોજાશે એમાં રાઈડ હશે કે કેમ, અને રાઈડ નહીં હોય તો એ લોકમેળો કેવો હશે તે સૌથી મોટો સવાલ છે. કદાચ rajkot લોકમેળાના ઇતિહાસમાં કદાચ સૌપ્રથમ વખત એવું બની રહ્યું છે કે જે છે એ રાઈડને લઈને એ સવાલ ઉઠી રહ્યા છે. રાઈડ હશે કે નહીં તેને લઈને આ આશંકાઓ સેવાઈ રહી છે. જોકે કહી શકાય કે એક તરફ તંત્ર અને બીજી તરફ રાઈડ સંચાલકો છે તે પોતપોતાની જગ્યાએ અડગ છે. આટલામાં ઓછું હોય તેમ આઈસ્ક્રીમના સ્ટોલ ધારકો છે તેમને પણ ગઈકાલે જે છે એ વિરોધ કર્યો હતો. જ્યારે આઈસ્ક્રીમના સ્ટોલ ધારકો આવ્યા હતા ત્યારે તેમણે કહ્યું હતું કે પહેલાં સ્ટોલની સંખ્યા ઓછી રાખવામાં આવી હતી અને એમના કારણે સ્ટોલના જે ભાવ છે તે વધુ રાખવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા જે છે તેમની જાણ બહાર સ્ટોલની સંખ્યા વધારી દેવામાં આવી છે, ભાવ પણ એટલા જ જે છે એમાં કોઈ ઘટાડો કરવામાં નથી આવી રહ્યો. ત્યારે તેઓએ પણ બહિષ્કારની વાત કરી હતી. ત્યારે કહી શકાય કે તંત્રની ચિંતા વધી છે. બીજી તરફ આપ હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ જે જગ્યાએ લોકમેળો યોજાવાનો છે ત્યાંના દ્રશ્યો છે. અહીંયા આ ગ્રાઉન્ડ છે તે તંત્ર દ્વારા ચોખ્ખું કરાવી દેવામાં આવી રહ્યું છે. અહીંયા ખાસ કરીને જે હંગામી જે દબાણો હતા તે દૂર કરી દેવામાં આવ્યા છે.
બિલકુલ જી,
જે ખાનગી રાઈડ અને જે અન્ય નાના રેકડી ધારકો હતા તેમને દૂર કરી દેવામાં આવ્યા છે. સમગ્ર ગ્રાઉન્ડ છે તે ચોખ્ખું કરી દેવામાં આવ્યું છે.
બિલકુલ હાર્દિક
પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે આવતા જે લોકમેળો છે તેમાં લોકો જે છે એ રાઈડનો આનંદ માણી શકશે કે કેમ?
જી, બિલકુલ હાર્દિક, આભાર માહિતી બદલ. સુરેન્દ્રનગરમાં પણ લોકમેળા માટે મેદાનની હરાજીનું કોકડું ગૂંચવાયું છે. કડક SOPના પાલનને લઈને આયોજકોમાં નારાજગી છે, તો જેને લઈને મેદાનની હરાજી મુલતવી હતી. સુરેન્દ્રનગર અને વઢવાણ બંને મેળાના મેદાનની હરાજી આવતા મંગળવારે યોજાશે. લોકમેળામાં હરાજી માટે આજે ટેન્ડર પ્રક્રિયા માટે મીટિંગ મળી હતી, જેમાં સુરેન્દ્રનગર મેળાના મેદાન માટે 6 એજન્સીના ટેન્ડર માન્ય રખાયા, જ્યારે કે વઢવાણ મેળાના મેદાન માટે 11 એજન્સીના ટેન્ડર માન્ય રખાયા છે. તો આગામી દિવસોમાં જો તંત્ર દ્વારા નિયમો હળવા કરવામાં નહીં આવે તો હરાજીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ આયોજકોએ ઉચ્ચારી છે.
લોકમેળા માટે મેદાનની હરાજીનું કોકડું ગુંજવાયું છે. એક તરફ રાજકોટમાં તો બીજી તરફ વઢવાણ ખાતે પણ સુરેન્દ્રનગરમાં જે વર્ષોથી લોકમેળો યોજાય છે તેને લઈને ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાઈ છે, પરંતુ આગામી સમય સુધી તારીખ આપવામાં આવી છે. SOP સામે નારાજગી દર્શાવાઈ છે. તો વાત હવે દેશી દારૂની અને રાજકોટના મોટા પ્રશ્નની. રાજકોટમાં દારૂબંધીના ધજાગરા જોવા મળ્યા છે. એસએમસીની રેડ બાદ પણ દેશી દારૂનું વેચાણ યથાવત છે. સગીર બાળકો પાસે દેશી દારૂનું વેચાણ કરાવાઈ રહ્યું છે. સ્થાનિક પોલીસ પર અનેક સવાલ ઉઠ્યા છે. એસએમસીએ 1500 લીટર દેશી દારૂ ઝડપ્યો હતો. લોક દરબારમાં લોકોએ કહ્યું કે નળમાં દારૂનો આથો નીકળે છે અને બીજી તરફ ગોવર્ધન ચોક પાસે રિક્ષા ચાલક નશામાં હોવાનો વિડીયો વાયરલ થયો છે. તો રાજકોટમાં દેશી દારૂ અંગે પોલીસે રેડ પાડી હતી. સ્થાનિકોએ પોલીસે રેડ પાડતા સ્થાનિકોને કંઈ જ મળ્યું ન હતું. પોલીસે રેડ પાડી પરંતુ કંઈ જ હાથે ન લાગ્યું. દેશી દારૂ કે દારૂના અડ્ડા ન મળ્યા અને બાદમાં એસએમસીની ટીમે રાજકોટમાં દરોડા પાડ્યા અને સ્થાનિક પોલીસના નાટકનો પર્દાફાશ થયો છે. એસએમસીએ દરોડા પાડ્યા તો દેશી દારૂના ધમધમતા અડ્ડા મળી આવ્યા. સ્ટેટ મોનિટરિંગ સેલે 1500 લીટર દારૂ ઝડપ્યો હતો. આજી ડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આ જથ્થો ઝડપાયો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહી પર સ્થાનિક પોલીસની કામગીરી પર હવે સવાલો ઉઠી રહ્યા છે કે સ્થાનિક પોલીસે કામગીરી શું કરી અને કેવી તપાસ કરી. અને સૌથી મોટી વાત તો એ છે કે rajkot મનપાના લોક દરબારમાં દારૂનો મુદ્દો ઉઠ્યો હતો. વોર્ડ નંબર 15માં દેશી દારૂનો હબ હોવાની લોકોએ રજૂઆત કરી. ચારે બાજુ દેશી દારૂની ભઠ્ઠી ચાલે છે અને એટલું જ નહીં, લોકોએ તો ત્યાં સુધી કહી દીધું કે બાથરૂમના નળમાંથી દેશી દારૂનો આથો નીકળે છે. એટલે સૌથી મોટા સવાલ સ્થાનિક પોલીસ પર થાય છે કે પોલીસ આખરે શું કરી રહી છે, તપાસમાં કેમ કંઈ મળતું નથી? સ્થાનિકો આક્ષેપ પણ કરી રહ્યા છે. રાજકોટમાં એસએમસીના દરોડા બાદ પણ દેશી દારૂનું વેચાણ યથાવત છે, તો સગીર બાળકો પાસે દેશી દારૂનું વેચાણ કરાવવામાં આવી રહ્યું છે. તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ટાઉનશીપ પાસેનો વિડીયો વાયરલ થયો છે. જાગૃત નાગરિકે વિડીયો ઉતારી વાયરલ કર્યો છે. વિડીયોમાં જોઈ શકાય.